નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના આપ પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા ભાજપમાં જોડાય તો ભાજપમાં આવકારવામાં તૈયાર છે તેવું જિલ્લાના રાજપીપળા તાલુકા ખાતે છોટાઉદેપુર સાંસદ જસુભાઈ રાઠવાએ નિવેદન આપ્યું હતું. છોટાઉદેપુર સાંસદ જશુભાઈ રાઠવાના આ નિવેદન સામે ધારાસભ્ય ચૈતર વસાવાએ મોટો ખુલાસો કર્યો છે. ચૈતર વસાવાએ ભાજપમાં જોડાવાનો સાફ ઇનકાર કર્યો છે. કવાંટ તાલુકાના આઠા ડુંગરી ખાતે આપની જનસભામાં ચૈતર વસાવાએ હુંકાર કરી જાહેર પ્રવચનમાં જણાવ્યું કે ભાજપા જોડાવાની વાત છોડો, તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી પહેલા 1 લાખ ભાજપા કર્મચારીઓને આપમાં જોડી દઈશ. Bureau report, Gujarat fight news.